તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતા. આપણે ફ્રેશ થઈને વ્લોગ કરી દીધો છે શરૂ. અત્યારે શું કરો પપ્પા લેનનું?
મશીન બાંધો છે તો અમે બાંધો છે, વાળા બાંધો છે, લેન ખાંડો કરે છે, બાંધવાની છે ભાઈ.
હા,
તારો ઉતાર રાખો એમ.
ઠીક, એવું છે.
એવું તો હોય ને, એવું છે એટલે.
એટલે પેકિંગ કરો, એટલે આ કાપો.
હે કાપીને ફોટા બાંધો, ફિટ કરવાનો હતો. હલો, કાલે મેં આવી જાય, પછી મેં આવે પછી હું એમ એને હું ઊભું જોવા પછી મારે એના કામ થાય.
ન થાય
ઉતાર રાખો બધી.
હવે પછી કરી નાખશું.
પછી એને કરો ભાઈ.
તો
હા ના, ઉતાર રાખો પછી પછી કરું, પછી પછી મેં આવે પછી કરવું.
તે પછી તો હોય ને, આ નીરજનું કામ હોય.
ના ના, નિયત કામ નહીં કરાય, ઉતાર કરવું છે,
ઉતાર કરે શું કરવું બાપા?
ઉતાર કરવું છે ભાઈ, નિયત ના કરવું ભાઈ. હાલો, વાળ વાળ ગોતો, હાલો બધી વાળ ગોતા બાંધવાનું છે. આગળ મેં આવી જાય પછી શું કરવાનું? પછી
પણ બાબા એટલે તો ફૂલ તડકો છે, મેં નહીં આવે.
ફૂલ તડકો તડકો હોય તો ભલે મેં ના હોય, પણ મારે બાંધવું છે.
બાંધવી છે, કાંઈ રાખી દેવી ને રાખી.
હા, કાલ ને રાખવી, આટલા બાંધવાનું છે. ચાલો આપદે
હા હાલો હાલો.
મેં આવી તમારે કાલ બાંધ, તમારે કાલ કાલે પછી મેં આવી પછી અમારે ભીના મગર લોંદા પાડવા છે.
પણ અત્યારનો તડકાનો થોડો વરસાદ આવે.
વરસાદ આવી જાય નક્કી ન તડકા કાળા મેં તડકા વરસાદ વરસે.
હા
હા, અને તો મેં થઈ ગયો છે. હાલો, અમારે વરસાદ વરસાદ એને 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 કઈ એને કઈ એને મના માનવું છે, એને કોપલા કે મના માનવા કે વરસાદ ન આવે
હાલો હાલો. એમ લેતા હતા મારા પપ્પા ફૂલ ઉતાવળ કરે છે, કેમ કે હજી વાલી બાલી બધું બન. હા આવી રહે એમ.
થઈ જાય ને. વાળી લ્યો ને, હાલો બાંધો પડો ફટોફટ અંધારો હાથ પર અંદર લાગો, કામ કામ પૂરું છે પૂરું.
હા વાંધો નહીં. જો સવારમાં પપ્પા તો કામ સીંધી દીધું, એ કામે લાગી ગયેલા છે, બધા કામે જ લાગી ગયા. અમે અહીંયા બેન જો શું કરો? એની કોલ કરો
બંધ.
બંધન.
હમ.
હમ એ રીતના બેન કાપે છે. હાલો બાબા કીધે ખબર ન પડતી.
જાન છે પણ એમ થોડી માથે બંધાઈ જાય, ત્યારે તમે બધે હોય તો બંધાય.
એક બેન અહીંયા બર્તન કાપે.
યાર.
એટલા માટે હું.
હા, એક બેન પણ બંદર કાપે અમારે ગુડી. તું શું કરે?
મેં બર્તન કાપી દઉં.
હા હા, અહીં તેને કામે લાગી ગયા છે અને મારા પપ્પા કામે લાગી ગયા. હું થોડીક વાર લાગી જાઉં કે અમારે જે એક વાલી બાકી છે હજી બાંધવાની, તે અત્યારે પાસે બાંધવાની છે. મારા બાપાએ કીધું એમ શાર બાંધવાની ની શાર બાંધવાની છે ભાઈ, એટલે વાલી બાંધવાની છે.
ચાર બાંધવાની છે.
ને અમારા ભાઈ કાલ નહીં કે ઓલા હેઠે પૂગી ગયેલા તો દેખાતા નહીં, હેઠે વીયા ગયેલા. તો આપણે જઈ ઓલા હેઠે અને વાલીને એવું બાંધી. ફાઇનલી ફેમિલી તમે આજે આવ્યા છે અમારા માલના વાડીમાં, કેમ કે આપણે જે દીનું વાડીનું કામ પૂરું કરી નાખ્યું તાલના અહીંયા આવ્યા નહોતા, તાલના હવે પાછા આજે આવ્યા છે, કેમ કે આમ તાત્કાલિક કામ આવી ગયું છે એટલા માટે અમે અહીંયા આવી ગયા છે. અને અમારે ખેતર શું કે એમાં થોડું ઘણું કામ કરાવવાનું છે ટ્રેક્ટરથી. એ ટ્રેક્ટર આવી ગયેલું હતું તો અમે બાપ દીકરો જલ્દી ડાયરેક્ટ ઘરે લઈ અહીંયા ડાયરેક્ટ વાડે પૂગી ગયા છે. અમે જરૂર ટ્રેક્ટર મારા પપ્પા એના સાથે છે અને આપણી ગાડી પણ પડી છે. બાપ દીકરો ગાડીમાં થાય, એ મારા પપ્પા ટ્રેક્ટર લેવા ગયા હતા અને હું પછી ડાયરેક્ટ અહીં માલમાં આવી આવ્યો છું આગળ. તો અહીંયા ટ્રેક્ટર આવી ગયો ને થોડું ઘણું અમારે આ વાડીનું કામ છે, કેમ કે આમાં અમે ત્રણ પીત કરીએ છીએ. એક તો ચોમાસું, એક ઉનાળું, ઓલા ચોમાસું અને શિયાળું.
બે પીત અમારે થઈ જશે, એક પીત ચોમાસા ઉપર હોય ને એક શાળા ઉપર હોય, એવી રીતના ત્રણ પીતે લેવાય જાય. પણ હે કે અમારે આ ઉપલા હેઠે છે કે પાણી નથી ચડતું, તો એ પાણીનો બહુ મોટો પ્રોબ્લેમ પડે કે એટલા માટે અમે અત્યારે ટ્રેક્ટરનું કામ લીધું છે. જો અહીંયા જે એટલે દેખાય છે ને અહીં લઈ તે એટલે સુધીમાં પાણી નથી ચડતું. પાણી જો અહીંયા સુધી ને એટલે આવીને ડાયરેક્ટ અટકી જાય, એટલામાં નથી ચડતું. એટલા માટે તો અત્યારે અમે આવ્યા છે, આ બધું ઢહરાઈ નાખી, આ બાજુ લઈ નાખ્યું, એટલા માટે થઈ જાય કે પછી આ બાજુ આમ આમ લેવા છે કે પછી આ બાજુ આ બાજુ લેવા છે, એવું છે આ બધું. આમ અહીં એટલામાં ઢોરો પડે. આમાં અમારે પાણીનું બધું શરૂ હોય કે એટલે એટલા સુધીનું પાણી સડતું નથી, પૂરતી હેઠે નથી મળતું, એટલામાં બાકી રીતે વર્ષે વર્ષે પીત કરીએ એટલે સુધી પાણી ન સડે. એટલામાં હાવ છે કે હાવ ઊંચો ઢોરો પડી જાય ને આ બાજુ છે કે હાવ આમ આમ નીચો પડી જાય. એ પાણી જો ખાલી એટલે સુધીને આવે ને એટલું બધું કોરું પડ્યું રહે. એટલા માટે એના પાવડો ને એવું બધું જોડાવીને લેવા છે, થોડોક આ બાજુ ઢોરે લેવું, એટલા માટે પછી આખું વર્ષ છે કે પાણી પાણી બધું સડી જાય ને પૂરતી જમીનમાં પાણી મળી રહે. એટલું બાકી રહે કે બાકી ન રહે. અહીં બાજુમાં તો પાણીને એવું શરૂ છે, આ બાજુ છે કે કપાને એવું સોપાન કરી દીધેલું છે, અહીં જરૂર પાણી આવી રીતનું છે બધું. આ માલની વાડીમાં કામે કરે છે. એમ કે જ્યાં મીઠા પાણીને બધું પીધું હોય કે એના ઘણા ઘરે કપાસ સોંપી દીધા. અમે અમારા વાડીમાં નથી કાંઈ કપા નથી કરવાનું, પણ બીજું કરવાનું છે. શું કરવાનું છે એ તો આપણે બ્લોગ આવી જ જાય. એટલે અત્યારે તો પાછું ટ્રેક્ટર આવે છે, જે બધું આપણે કામ કરવાનું છે. અમે વી આવે છે તો થોડું ઘણું ઊંચા નીચે છે કે વાડી, એટલે એક લેવલ કરવાનું છે. મૂળ તો એમ જ છે, એક લેવલમાં સરખી જમીન થઈ એટલા માટે પાણી ને બધું સરખું રહી જાય એ રીતનું છે. એટલા માટે ટ્રેક્ટર તો વી આવે છે, હવે સરખું હમણાં એક લેવલ કરી નાખશે. તો આવી રીતના બધું ઢોળી નાખ્યું છે, એક બાજુ આમ લઈ ગયું છે, પાછું આવે અહીં એટલું ઢોળવાનું છે. ફાઇનલી ફેમિલી તો એટલું ઊભામાં કરી નાખ્યું છે, હાલી ગયું છે ને હવે આડું લેવાનું છે. હવે રામ રામ બધું ઊભું ખેંચી લીધું છે એટલે આમ હવે છે કે હવે આમાં આડું આમ આ બાજુ લાવે છે, આમ ઊભું હતું આ બાજુ લાવે.
અત્યારે તો જો આવું થઈ ગયું, આ બધું જો ઢવરાઈ ગયું કે હવે એટલે કાંઈ ધીરે નહીં રે, ઠેર સુધી જો. હવે એક લેવલ થઈ ગયું છે આમાં. એટલે આમાં જો કાલે હરખું એક લેવલ કરતા હતા તો હવે બધું કમ્પલસરી ઢહરાઈ ગયું છે ને આમ એક લેવલ કરી નાખ્યું છે વાડીને, એટલે હવે પીત કે એવું કંઈ કરીએ તો બધે કમ્પલસરી પાણી સડી જાય, આમ તો બાકી ન રહે એ રીતનું હતું. તો ફાઇનલ ફેમિલી કાલનું ટ્રેક્ટરને બધું ખેતરમાં હાલતું હતું, અત્યારે કમ્પ્લીટ કામ થઈ ગયું છે. જો અહીંયા એક લેવલ કરી નાખ્યું છે, એટલે આવતા વર્ષનું પીતમાં કંઈ વાંધો નહીં આવે, એટલે પાણી બધે સડી જાય, પૂરતી થઈ જાય અને પૂરતી જમીન વવાઈ જાય. તો હવે જવાનું છે અમારે ઘરે અને હવે ઘરે જઈને મળીએ. તો ફેમિલી રસ્તામાં જતા ને તો આગળ આવી છે ગાડું, તો હવે નાનો એવો રસ્તો છે, તો હવે ગાડું જાય ત્યાં સુધી હું અહીં ક્યાંક ઊભો રહું. નાનો એવો રસ્તો, કેમ કે ગાડી ને ગાડો એટલો જ રસ્તો છે, એની ઠેઠ બધું એટલો એવો રસ્તો. બે એક હારે હાલે નહીં, તો હમણાં જ્યાં સુધી સાઈડ નહીં મળે તો સુધી ગાડીને પાસે હાલવું પડશે એવું છે. ફાઇનલ ફેમિલી તો હું પૂગી ગયો છું ઘરે ને આજે મારા બા માંડવીને એવું ફોલે.
હજી ને ભાઈ ફોલાઈ રહી.
હજી ને ફોલાડી કેટલે બાકી છે હવે?
હા ના, 12 વીઘાનું આ, પછી ઓલો પણ 3 વીઘા એટલું જ ફોલવાનું છે.
હા
હું ઉકલે એકલા કાંઈ?
હમ
તમે બધા જો ને આવી વાડ ને બાડ ને એવું કરો, બંતર કાપો તો હું એકલી ફોલું તો કાંઈ 4 કિલો દાણા ફોલાય.
હમ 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 એટલે ફોલ. હા,
4 કિલો થઈ રહી કાંઈ,
4 કિલોમાં તો શું થઈ ગયું?
એટલે જ ને.
અમે ભાઈ બેનને જો પણ મહેનત કરે છે વાલીમાં, જરા બધું વાલીને એવું બાંધે છે.
હા,
કેમ આપ્યું મીઠું?
માણા બે માણા.
એક માણા ને બે માણા.
એક માણસ દે ને તો બે માણસ આપે.
ફેમિલી અમારે તો એવું હોય કે આમ છૂટું મીઠું આવે છે, જે દરિયામાં હોય એ બધું મીઠું આવે તો અમારે એ જ લેવાનું હોય. એક માણો બાજરાનો, બે માણા મીઠું મળે છે અમારે.
કાલે મીને એન પર જ હતા.
વર્ષનો ટોક કરી રાખેલો હોય એનો હાલે. આવું મીઠું છે એમ ને,
ધોળો ફૂલ એમાં કહેવા પડું નહીં.
ધોળો ફૂલ છે તો એક નંબર. હે, એક તગારું ભરીને લઈ આવ્યા એમ ને.
હાલો.
એટલે એકાદો આટો તો હું મારું જ છું અહીંયા, તમને ખબર તો છે ને, બે વખત આવવાનું હોય.
ફાઇનલી ફેમિલી તમે મીઠું લઈ લીધું છે આખા વર્ષનું. કેમ કે અમારા અહીંયા એવું હોય કે એક માળો બાજરાનું ને બે માળા મીઠું, એવું હતું ને બા?
હા, 4 કિલો, 4 કિલો બાજરો આપીએ, 5 કિલો મીઠું આપે.
એક માળો બાજરું બે માળા મીઠાનું. હા, એવું કે વર્ષમાં એક વાર હતા આ ભાઈ જે આવેલા હતા એ આવે તેને કે અમારે મીઠું લેવાનું હોય, પછી સ્ટોક કરી દે આખું વરસ હેલા પછી પાસે એ આવી જાય એવું હોય.
એમની.
તો ફેમિલી હું ગયેલો હતો ગામમાં અને ગામમાં મારા વાળ ને બધું સેટ કરાવવાનું હતું, તો આપણે ગામમાં ગયેલા હતા, વાળ બાળ ને બધું સેટ કરાવીને પહોંચી ગયા છે એ ઘરે.
અને ઘરે લઈ તો જો બધા અહીં શું કરે?
લાવ્યો હતી કોથળા.
હા જો કોથળા ખાઈ બધા. જો ફેમિલી અમે બેસી ગયા છે બધા વાળું કરવા. ના ના બધા બેસી ગયા કા જઈ પર.
હા.
હા અમારે ભાણી આવ્યો છે પાછો રોકાવા. હવે બધા કેરી રમ ચકડી બોલાવે, બેન જો ભાણા કરે. હા શું છે બનાવ્યું?
તીખારી.
તીખારી.
તીખારી મરચાં.
તીખારી મરચાં ને કેરી તો વાળું કરી લઈએ પછી આપણે મળીએ. તો ફેમિલી આપણે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ અહીંયા જ રાખીને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહો. આપણે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.